નમસ્કાર. ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી લેવામાં આવેલ મહત્વપૂર્ણ પ્રશ્નો, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જીપીએસસી, યુપીએસસી, પીએસઆઈ, કોન્સ્ટેબલમાં ઉપયોગી થશે. ચાલો જોઈએ. વિધાન છે, પુરાતાત્વિક સ્થળ લાંઘણજ ગુજરાતમાં આવેલું છે. બીજું છે, બુર્જહોમ અને ગુફ્રકાલ બિહારમાં આવેલ છે. અને ત્રીજું છે, ચિરાંદ જમ્મુ કાશ્મીરમાં આવેલ છે. કયું વિધાન સાચું છે? તો જવાબ છે, માત્ર એક વિધાન સાચું છે, મતલબ કે લાંઘણજ ગુજરાતમાં આવેલ છે, જ્યારે બુર્જહોમ અને ગુફ્રકાળ જમ્મુ કાશ્મીરમાં આવેલ છે અને ચિરાંદ બિહારમાં આવેલ છે. ઠીક છે. ત્યારબાદ છે, મેહરગઢ અને ઇનામગામ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે. પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. તો કયું વિધાન ખોટું છે? એકે વિધાન ખોટા નથી, મતલબ કે બંને વિધાન સાચા છે. મેહરગઢ અને ઇનામગામ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળ્યા છે અને પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. ત્યારબાદ છે, અભિલેખોનું અધ્યયન પુરાલિપિશાસ્ત્ર એટલે કે પેલિયોગ્રાફી તરીકે ઓળખાય છે. અભિલેખ અને પ્રાચીન દસ્તાવેજોની તારીખોનું અધ્યયન પુરાલેખશાસ્ત્ર એટલે કે એપિગ્રાફી તરીકે ઓળખાય છે. તો કયું વિધાન સાચું છે? તો એકે વિધાન સાચા નથી, મતલબ કે બંને વિધાન ખોટા છે. તો જોઈએ સાચું શું છે. અભિલેખનું જે અધ્યયન છે તેને શું કહે છે? પુરાલેખશાસ્ત્ર, અંગ્રેજીમાં એપિગ્રાફી. એપિગ્રાફી મીન્સ અભિલેખોનું અધ્યયન, પુરાલેખશાસ્ત્ર. જ્યારે અભિલેખ અને જૂના દસ્તાવેજોની જે તારીખ છે, આ તારીખનું અધ્યયન શું કહેવાય છે? પુરાલિપિશાસ્ત્ર, અંગ્રેજીમાં પેલિયોગ્રાફી. પેલિયોગ્રાફી એટલે અભિલેખ અને દસ્તાવેજોની તારીખનું અધ્યયન. ત્યારબાદ છે, અશોકના અભિલેખમાં કઈ લિપિઓનો પ્રયોગ થયો છે? ઓપ્શન છે નીચે અલગ અલગ: દેવનાગરી, અરમાઇક, બ્રાહ્મી અને ખરોષ્ઠી. બી બ્રાહ્મી, ખરોષ્ઠી અને અરમાઇક. સી ખરોષ્ઠી, બ્રાહ્મી, ગ્રીક અને શારદા. અને ડી બ્રાહ્મી, ખરોષ્ઠી, ગ્રીક અને દેવનાગરી. તો સાચો જવાબ છે બી બ્રાહ્મી, ખરોષ્ઠી અને અરમાઇક. તો અશોકના જે અભિલેખ છે તે રાજ્ય આદેશના રૂપમાં જાહેર કરવામાં આવ્યા હતા. મોટાભાગના અભિલેખની ભાષા છે પ્રાકૃત અને લિપિ કઈ છે? બ્રાહ્મી લિપિ છે. જ્યારે અફઘાનિસ્તાનમાંથી જે અભિલેખ પ્રાપ્ત થયા છે તે અરમાઇક અને ગ્રીક બંને લિપિઓમાં છે. તો આ રીતે જોઈએ તો બ્રાહ્મી, ખરોષ્ઠી અને અરમાઇક લિપિ એ શું છે? સાચો જવાબ છે.
અભિલેખોના પ્રકાર બાબતે કયા વિધાનો સાચા છે? તો વિધાનો શું છે? 1, પ્રયાગ પ્રશસ્તિ રાજાઓના ગુણ અને કીર્તિઓની પ્રશંસાના અભિલેખોનું ઉદાહરણ છે. બીજું, સમ્રાટ અશોકના અભિલેખોમાં લોકો અને અધિકારીઓ માટે રાજ્યાદેશ જાહેર કરવામાં આવ્યા હતા. અને ત્રીજું છે, બૌદ્ધ, જૈન અને વૈષ્ણવ સંપ્રદાયોએ આનુષ્ઠાનિક અભિલેખ બનાવ્યા હતા. તો આ રીતે અભિલેખોના પ્રકારના આધારે વિધાનો આપ્યા છે. અને શું કહેવાનું છે, કયા વિધાન સાચું છે? તો રાઈટ આન્સર છે સી. સી શું છે? બધા વિધાનો સાચા છે. સમજૂતી જોઈએ તો અભિલેખોના ઘણા બધા પ્રકારો છે. સમ્રાટ અશોકના અભિલેખો કેવા છે? રાજ્યાદેશની શ્રેણીમાં આવતા. તેમના અભિલેખોમાં અધિકારીઓ અને લોકો માટે સામાજિક, ધાર્મિક તેમજ વહીવટી રાજ્ય આદેશો અને નિર્ણયોની સૂચનાઓ રહેતી હતી. અભિલેખોનો બીજો પ્રકાર છે આનુષ્ઠાનિક અભિલેખ, જેમાં કોઈ સંપ્રદાયના જે અનુયાયી હોય છે, ફોલોઅર, તેઓ ભક્તિભાવથી સ્થાપિત સ્તંભો, મંદિરો અને પ્રતિમા ઉપર અભિલેખ કોતરાવતા. એને શું કહેવાય? આનુષ્ઠાનિક અભિલેખ. અશોકના અભિલેખ કેવા કહેવાય? રાજ્યાદેશ. અને ત્રીજી છે પ્રશસ્તિ. પ્રશસ્તિમાં શું હોય કે રાજાઓ જે વિજયો મેળવે છે તેનું, તેમના ગુણોનું અને કીર્તિઓનું વર્ણન હોય છે, પરંતુ તેમની પરાજય અને કમજોરીઓનું કોઈ વર્ણન હોતું નથી. તેવા અભિલેખ શું છે? પ્રશસ્તિ છે. તો સમુદ્રગુપ્તનો પ્રયાગ પ્રશસ્તિ અભિલેખ આ જ શ્રેણીમાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન છે, પ્રાચીન ભારતના નિમ્નલિખિત પુસ્તકોમાંથી કયું એક શુંગ રાજ્યવંશના સ્થાપકના પુત્રની પ્રેમ કહાની છે? તો પુસ્તકોના નામ છે માલવિકાગ્નિ મિત્ર, મેઘદૂતમ, કુમાર સંભવમ અને સ્વપ્ન વાસવદત્તમ. તો સાચો જવાબ છે માલવિકાગ્નિ મિત્ર. સમજૂતી જોઈએ તો માલવિકાગ્નિ જે મિત્ર છે પુસ્તક, તે કાલિદાસનું પ્રથમ નાટક છે કે જેની અંદર શુંગવંશના સ્થાપકના પુત્ર અગ્નિમિત્ર અને માલવિકા, જે તેમના રાજ્યની નર્તકી હતી, એ બંનેની લવ સ્ટોરીનું વર્ણન છે. કાલિદાસ સંસ્કૃતના મહાન કવિ હતા અને તેમની વિભિન્ન રચનાઓ આ મુજબ છે. ખંડકાવ્યો છે મેઘદૂતમ અને ઋતુસંહારમ. મહાકાવ્ય છે રઘુવંશમ અને કુમાર સંભવમ. જ્યારે નાટક છે અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ અને માલવિકાગ્નિ મિત્રમ. ત્યારબાદ અહીંયા લેખક અને પુસ્તકના નામ આપવામાં આવ્યા છે. એ એલ બાસમ, એમનું પુસ્તક છે Wonder That Was India. D D Kosambi, An Introduction to the Study of Indian History અને રાજેન્દ્રલાલ મિત્ર, ઇન્ડો આર્યન્સ. કે એલ નીલકંઠ શાસ્ત્રી, પ્રાચીન ભારતનો ઇતિહાસ. તો કઈ યાદી યોગ્ય રીતે જોડાયેલી નથી? તો સાચો જવાબ છે એકેય નહીં, મતલબ કે બધી યાદીઓ સાચી રીતે જોડાયેલી છે, બરાબર.
તો જોઈ લઈએ એકવાર ફરીથી. A L Basham, Wonder That Was India; D D Kosambi, An Introduction to the Study of Indian History and Rajendra Lal Mitra, Indo Aryans; K A Nilkanth Shastri, પ્રાચીન ભારતનો ઇતિહાસ. ત્યારબાદ છે, હડપ્પા પંજાબના મોન્ટગોમરી જિલ્લા, હાલ પાકિસ્તાનમાં આવેલ પુરાતાત્વિક સ્થળ છે. હડપ્પામાં, બીજું વિધાન છે, હડપ્પામાં રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. તો કયું વિધાન ખોટું છે? અલગ અલગ ઓપ્શન તમને દેખાઈ રહ્યા છે. સાચો જવાબ છે એકે નહીં, કેમ કે બંને વિધાન સાચા છે. હડપ્પા પંજાબના મોન્ટગોમરી જિલ્લા, હાલ પાકિસ્તાનમાં આવેલ પુરાતાત્વિક સ્થળ છે, બરાબર? અને ત્યાં રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. ત્યારબાદ વિધાન છે, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલ છે અને ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વિક સ્થળ છે. અને ત્રીજું વિધાન છે, તે એટલે કે ધોળાવીરા બે ભાગમાં વિભાજિત છે. કયું વિધાન સાચું છે? તો જવાબ છે 1 અને 2. પહેલું અને બીજું વિધાન સાચું છે. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે છે. ધોળાવીરા કચ્છ જિલ્લો, ભચાઉ તાલુકો, ખડીરબેટ વિસ્તાર. અને ત્રીજું જે વિધાન છે તે શું છે? ત્રણ ભાગમાં વિભાજિત છે ધોળાવીરા, બે ભાગમાં નહીં. તો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.